તો હવે આ યજ્ઞ એટલે કવડો મોટો યજ્ઞ, રાઈટ? તો આ માતાજીની કૃપા, લીરબાઈ માની કૃપા સિવાય આ વસ્તુ શક્ય નથી, બરાબર? તો આ બધા જેટલા આ બધો પ્રોગ્રામ કર્યો છે, બીજે દિવસે પણ ત્યાં છે જોરદાર પ્રોગ્રામ, તો એમાંય તમે ભાગ લેજો. અને એમાં પાછું એવું નથી કે ભાઈ મેર જ્ઞાતિના જ ખાલી જઈ શકે, એવું નથી. અઢારે વર્ણના ગમે તે માણસોને આમાં ભાગ લેવો હોય ને, આ યજ્ઞ થવાનો છે એની અંદર પણ, રાઈટ, તો એમાંય તમે ભાગી લઈ શકો, ને હવે આ દુબઈની અંદર પાછો આ બીજો પરચો એક બસ હું તમને ખાસ મારે કહેવું છે કે લીરબાઈ માના પરચા આ આ જીવતો જાગતો પરચો છે અત્યારે, કે એક બિચારી નાનકડી દીકરી ત્યાં ખબર નહીં જુનાગઢની અંદર કોઈ એને એવું કંઈ ડિઝીઝ થયો છે અને એને એને લીધે એનું ઓપરેશન કરવાનું હતું.
વિઘ્નો ઘાઈ ઘા પાછા નીકળી જાય. સર્વજ્ઞાતિ સેવા. બીજું હવે આ જે આખો એનો
અને કાર્યક્રમ થયો છે એમાં જે દાતાઓએ આમાં દિલથી આમ ખુશી ખુશીથી જે એટલે બધું દાન આપ્યું છે, રાઈટ, એ એ પણ એક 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 આપણે હું તો એને એને બધાયને આમ હું તો કહું કે બિરદાવવા જેવા છે બધાય માણસોને, રાઈટ? હવે એમાંથી ગમે તમે કોન્ટ્રીબ્યુટ પછી તમે પાંચ લાખ આપ્યા હોય કે એક રૂપિયો આપ્યો હોય, પણ એ જે દાન જે આપ્યું છે, રાઈટ, એ પુણ્યનું કાર્ય કર્યું છે, રાઈટ? હું તો એમ કહું છું ઓર્ગેનાઇઝ કરવું ને એમાં જે બધા વોલન્ટિયર માણસો બધા જે ત્યાં આટલા બધા સાથ સહકારથી જે બધું કરે છે કામ, હા, તો એને પણ thank you thank you thank you. અને આ કાર્યક્રમને દીપાવવો એ તમારા હાથમાં છે, આપણા હાથમાં બધાયને. હમ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય ભાંડાણા બધાય મજામાં છે ને, આનંદમાં? હમ હવે તો આનંદમાં જ રહેવાનું, આનંદ સિવાય બીજું કંઈ છે નહીં. એટલે એની પાછા હમણાં તો હું આ શિયાળાની સિઝન ને શિયાળાની સિઝનમાં ત્યાં તો કાં લગ્ન ને પ્રસંગો ને અરે પણ ધામધૂમ અત્યારે તો હાલે બધું ત્યાં, હમ જોરદાર ઇન્ડિયામાં. અમારે ત્યાં અહીંયા બધું ટાઢોળું છે એટલે અમે ટાઢી હાથમ કરીએ, પણ તમે ત્યાં જલસા કરો તો વાંધો નહીં, જલસા કરો. અને મારે આજ તમને વાત એ જ કરવી છે કે આપણે જે લીરબાઈ માને એકસો પચાસમી નિર્વાણ સમાધિ દિવસ, રાઈટ, જે ઉજવાઈ રહ્યો છે ઇન્ટરનેશનલ Maher સુપ્રીમ કાઉન્સિલ દ્વારા આયોજિત અને બીજી જે આપણી સંસ્થા છે એ સહિત બધાયના સહયોગથી, હમ તો એના વિશે મારે મેં કીધું થોડુંક વાત તમને કરું અને આમંત્રણ આપું છું, કારણ કે હું ભલે અહીંયા છે પણ મને આમંત્રણ મળ્યું છે ને તમને પણ આમંત્રણ આમ તો મળ્યું છે, પણ છતાંય મારે છે ને અંદરથી દિલમાંથી આમ અંદરથી આ ફુવારા છૂટતા હતા તે મારાથી રહેવાનું નહીં. મેં કીધું આજે છે ને ભાંડડાની વાતું તો કરવી મારે, પણ વાતું આ કરવી પહેલે વસ્તુ તો કે આ જે જે પ્રસંગ છે એ જોરદાર એવો પ્રસંગ છે કે આ પ્રસંગ આવો પાછો પાછો વાર વાર નથી આવતો, વારંવાર ન આવે. હમ તો પહેલાં તો ઓગણીસ એક છવ્વીસના રોજ Maher જ્ઞાતિનો ભવ્ય લગ્નોત્સવ એટલે એક એટલા બધા વરઘોડિયા, બેતાલીસ વરઘોડિયા છે ટોટલી. હમ બેતાલીસ વરઘોડિયા, વિચાર કરો તમે, બેતાલીસ વરઘોડિયા હા પોતાની લગ્ન ગ્રંથિથી જોડાવાના છે એ તારીખ ઓગણીસ એક છ બે હજાર છવ્વીસના. તો બે વાગ્યાથી ત્યાં પ્રોગ્રામ ચાલુ થવાનો છે જોરદાર. અને ત્યાં બધાય તો આશીર્વાદ તમે બધાય આપવા માટે બધાય જાજો ત્યાં રાણા કંડોરણા. તમને ખબર જ છે કે રાણા કંડોરણા ક્યાં આવે છે, રાઈટ? કુતિયાણાથી ઉપર, બરાબર છે. તમને કંઈ બહુ મારે કંઈ કહેવા જેવું બહુ છે નહીં, તમને ખબર છે કોતિયાણાની પોરબંદરની બાજુમાં રાણા કંડોરણા, કંઈ છેટું તો છે નહીં આપણે કંઈ ત્યાંથી. હમ તો તમે બધાય પહોંચી જાજો ત્યાં અને જોરદાર છે ને બધાને આ પાંડડાઓને બધાની જેટલા બધા આ લગ્ન જે બધા થવાના છે અને બધા જે એ એક લગ્ન ગ્રંથિથી જોડાવાના છે એ બધાને તમે આશીર્વાદ દેવા પહોંચી જ જાજો. કારણ કે ઓગણીસ એક બે હજાર છવ્વીસના બપોરે દોઢ કલાકે જાન આગમન થાય, હસ્તમેળાપ ત્રણ વાગે છે અને મંગળ ફેરા શુભ ઘડી સોમવાર, બરાબર છે. અને તે દિવસે જ પછી કન્યા વિદાયને આ બધું થવાનું છે. અને લગ્ન ગીતમાં જોરદાર ત્યાંના આપણા જે ગાયક કલાકારો છે, રાઈટ, આપણા જ્ઞાતિના બહુ શાનદાર ગાયક કલાકારો એ બધાય ત્યાં આવવાના છે અને જોરદાર લગ્ન ગીતથી ભરપૂર એવો પ્રોગ્રામ છે. હમ તો કોઈ દી ભૂલતા નહીં. અને પછી બીજે દિવસે છે ને આપણે ત્યાં તો આપણે મણિયારો રાસ તો હોય જ, સવાલ જ નથી. અને રાસ દાંડિયા રાસને એ રાસડા તો બધા આપણે કરવાના જ છે. અને જમવાનું બધાય બધાને જમવાનું પાછું એમ નથી કે ખાલી રોગો એમાં તમને કંઈ બોલાવ્યા એટલે કંઈ હમ ભોજન સમારંભ સાથે, રાઈટ. એટલે એ તમે કંઈ વ્યાધિ ન કરતા કોઈ જાતની, પણ પહોંચી જાજો બધા એમ. હમ અને પછી બીજે દિવસે જે છે વીસ એક બે હજાર છવ્વીસના, રાઈટ, નિઃશુલ્ક એક હજાર આઠ મહાયજ્ઞનું આયોજન કર્યું છે. તો હવે આ યજ્ઞ એટલે કેવડો મોટો યજ્ઞ, રાઈટ. તો આ માતાજીની કૃપા, લીરબાઈ માની કૃપા સિવાય આ વસ્તુ શક્ય નથી, બરાબર. તો આ બધા જેટલા આ બધો પ્રોગ્રામ કર્યો છે, બીજે દિવસે પણ ત્યાં છે જોરદાર પ્રોગ્રામ, તો એમાંય તમે ભાગ લેજો. અને એમાં પાછું એવું નથી કે ભાઈ મેર જ્ઞાતિના જ ખાલી જઈ શકે એવું નથી. અઢારે વર્ણના ગમે તે માણસોને આમાં ભાગ લેવો હોય ને, આ યજ્ઞ થવાનો છે એની અંદર પણ, રાઈટ, તો એમાંય તમે ભાગી લઈ શકો. સર્વજ્ઞાતિ સેવા સેવકગણ માટે નિઃશુલ્ક, ઓકે, એટલે બધાય માટે છે, not only for Maher એમ. એટલે આપણે કંઈ એમ કંઈ કોઈ કહેતો હોય કે ના ના તમે આ તમારા મેરનો પ્રોગ્રામ છે, મેરનો નથી, આપણા બધાયનો છે. કારણ કે લીરબાઈમાં ખાલી એક મેરના નથી, બધાય સર્વ જ્ઞાતિના છે. હમ અને બધાય માને છે, આપણે બધાય માનીએ છીએ. અને એના પરચા જો તમે સાંભળો મારી વાત તો પરચા હા હજરા હજુર છે. હજરા હજુરમાં પરચો, પહેલો પરચો તો હું આપણે નિલેશભાઈ પરમારની જે વાત કરું, તમે તો ત્યાંથી પોરબંદરથી ગાડી માર્ગે વિચાર કરો, રાઈટ, ઓલ the way અહીંયા UK આવ્યા અને યુકેથી પાછી પાછા યુરોપમાં થઈને પાછા ઓલ the way Dubai.
હવે આ કંઈ નાની વસ્તુ છે? કેટલા કન્ટ્રી સાથે ફર્યા, લગભગ ચોત્રીસ પાંત્રીસ કન્ટ્રી બધા વચ્ચે આવ્યા, દેશો બધા જુદા જુદા દેશોના એના વિઝા ને આ ને તે ને એમાં કેટલા બધા એને ઘણા બધા આવ્યા હતા. બધા વિઘ્નો આવે પણ વિઘ્નો ઘાઈ ઘા પાછા નીકળી જાય ને. હવે આ દુબઈની અંદર પાછો આ બીજો પરચો એક બસ હું તમને ખાસ મારે કહેવું છે કે લીરબાઈ માના પરચા આ આ જીવતો જાગતો પરચો છે અત્યારે, કે એક બિચારી નાનકડી દીકરી ત્યાં ખબર નહીં જુનાગઢની અંદર કોઈ એને એવું કંઈ ડિસીઝ થયો છે અને એને એને લીધે એનું ઓપરેશન કરવાનું હતું અને એનું ઓપરેશન કરવા માટે આ ભાઈ નિલેશભાઈને જે પૈસા ત્યાં આવ્યા હતા દુબઈની અંદર જે બધા માણસો એ ધર્યા હતા એ બધા પૈસા એને ભેગા કરી અને એ દીકરી માટે દીકરીને માટે મોકલ્યા. એને કોઈ કીધું હે તો કે ભાઈ આ તો તો એ કે સારું, તો એ દીકરી સહી સલામત એમાંથી ઓપરેશન થઈ ગયું છે અને એની તંદુરસ્ત તબિયત છે, સારી છે અને કોઈ જાતનો કંઈ પ્રોબ્લેમ આવ્યો નથી, કારણ કે માતાજીની કૃપા હોય, માતાજીને આનાથી વિશેષ શું હોય એમ. હમ તો આ આ આ પરચા બધા એમાં હજરા હજુર, એટલે આપણે એના અંધશ્રદ્ધાની વાત નથી કરતા, અંધશ્રદ્ધા નથી એમ. પાછા વળી કહેવો કે ના ના એ તો હવે તમે આ અંધશ્રદ્ધાની અંધશ્રદ્ધા અંધશ્રદ્ધા ભાઈ હું માનતો નથી અંધશ્રદ્ધામાં તો પહેલી વસ્તુ તો, રાઈટ? ને મને આમાં કંઈ એમાં એવો કોઈ અંધશ્રદ્ધાની વચ્ચેમાં ઇન્ટરેસ્ટ નથી, પણ આ હકીકત છે. જો તમે અંદરથી તમારે એવું હોય કે અંદરથી લીરબાઈમાં પ્રત્યે એટલો પ્રેમ હોય અને લાગણી હોય અને તમને એમ થાય અંદરથી, તો એ હજરાજુ છે, એને કંઈ જોતું નથી, લીરબાઈમાંને કંઈ જોતું નથી, રાઈટ? લીરબાઈ માને એ પોતે પોતાની રીતે સર્વજ્ઞ છે. એને એટલો જાહેર કર્યો છે સનાતન ધર્મ આપણા માટે ખાસ સ્પેશિયલી આપણી બાજુનો, રાઈટ? કે એની તમે વાત જવા દ્યો. અને પાછું હવે તમે આ આ કંઈ નાની વસ્તુ તો છે જ નહીં પહેલી વસ્તુ તો, રાઈટ? એટલે બધાય તમે જાજો ત્યાં હાજરી આપજો અને મારાથી તો નહીં પહોંચાય પણ હું અહીંયા યુટ્યુબમાં આવીએ લાઈવ તો આપ જોઈશું આપણે, અને બધા યુટ્યુબરો ત્યાં મુખ્ય બધા પૈસા એ પણ જવાના ના બધાને. અને બીજું હવે આ જે આખો કાર્યક્રમ થયો છે એમાં જે દાતાઓએ આમાં દિલથી આમ ખુશી ખુશીથી જે એટલે બધું દાન આપ્યું છે, રાઈટ? એ એ પણ એક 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 આપણે હું તો એને એને બધાને આમ હું તો કહું કે બિરદાવવા જેવા છે બધાય માણસોને, રાઈટ? હવે એમાંથી ગમે તમે કોન્ટ્રીબ્યુટ પછી તમે પાંચ લાખ આપ્યા હોય કે એક રૂપિયો આપ્યો હોય, પણ એ જે દાન જે આપ્યું છે, રાઈટ, એ પુણ્યનું કાર્ય કર્યું છે, રાઈટ? હું તો એમ કહું છું. તો આવા દાતા આપણા આપણી અંદર બધાય પડ્યા છે, રાઈટ? એટલે આ બધું કાર્ય ને એની અંદર પાછા ખાલી આખા પૈસા દેવાથી કંઈ નથી થતું કે પૈસા દઈ દો એટલે પૂરું થઈ જાય, રાઈટ? પૈસા તો માણસો પાસે હોય ને દઈ પણ દઈએ, પણ આ આખું ઓર્ગેનાઇઝ કરવું ને એમાં જે બધા વોલન્ટિયર માણસો બધા જે ત્યાં આટલા બધા સાથ સહકારથી જે બધું કરે છે કામ, તો એને પણ thank you thank you thank you. અને આ કાર્યક્રમને દીપાવવો એ તમારા હાથમાં છે, આપણા હાથમાં બધાયને. તો આવું બધુંય જે કંઈ પ્રોગ્રામો છે જોરદાર, તો જાજો તમે અને આનંદ કરજો. અને બસ ખુશી ખુશીથી આ પ્રોગ્રામમાં ભાગ લેજો બસ. અને આપણે ઇન્ટરનેશનલ Maher સુપ્રીમ કાઉન્સિલને પણ આપણે આભાર માનીએ બધાયનો, એ બધા જેટલા બધા જે છે માણસો જે બધા ઓર્ગેનાઇઝ કર્યું છે એનો. અને બસ એ જ મારી શુભેચ્છા આપ સર્વેને. તો આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યા. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.